અંજારના સચ્ચિદાનંદ મંદિર ખાતે 2 દિવસ વાર્ષિક રસિક મિલન મહોત્સવ ઉજવાયો. અંજારના માર્ગો રાધે રાધેના નાદથી ગુંજી ઉઠ્યા. મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. સચ્ચિદાનંદ મંદિરે રાત્રિના ભજન સત્સંગ યોજાયા. અંજાર ખાતે આવેલ નિજાનંદ સંપ્રદાય દ્વારા સચ્ચિદાનંદ મંદિરે વાર્ષિક રસિક મિલન ઉત્સવ ઉજવવામાં આવેલ હતો. નિજાનંદ સંપ્રદાયના સ્થાપક શ્રી સુંદર સાહેબ મહારાજ પરમધામ પામ્યાની તિથિ ફાગણ સુદ છઠ તારીખ 5 અને 6 માર્ચના રસિક મિલન ઉત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગોથી કાઢવામાં આવેલ હતી, જેમાં સંપ્રદાયના ગાદીપતિ અને અંજાર સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, રતનાલ મંદિરમાં સાધુ ભગવાનદાસજી મહારાજના વડપણ હેઠળ આ ઉત્સવ ઉજવવામાં આવેલ હતો. તારીખ 5 માર્ચના રસિકજનોએ ઉપવાસ કે એકટાણું કરેલ તેમજ સામયું સાંજે 4 કલાકે મંદિરથી સુંદર સાહેબ મહારાજની દેરીએ પ્રસ્થાન માટે શહેરના મુખ્ય માર્ગોથી નીકળેલ હતી. આ નિમિત્તે રાત્રિના ભજન સત્સંગ અને તારીખ 6 માર્ચના ફાગણ સુદ સાતમના સવારે 10 કલાકે મંદિર મધ્યે ભગવાનની સંગીતમય મહાઆરતી ઉતારવામાં આવી. આ ભવ્ય શોભાયાત્રામાં અંજાર સહિત રતનાલ, સતાપર, ખેડોઈ, પાંચોટિયા, ઝરપરા, મુંબઈ, અમદાવાદ, બેંગ્લોર સહિત દેશ વિદેશથી ખૂબ જ મોટી સંખ્યામાં રસિકજનોના ઉત્સવમાં જોડાયા હતા. ઉત્સવમાં સંતો દ્વારા રાસની રમઝટ બોલાવવામાં આવી. આ મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાના રૂટ પર સેવાભાવીઓ દ્વારા ઠંડા પીણા, નાસ્તાના સ્ટોલ દ્વારા રસિકજનોની સેવા કરવામાં આવેલ. રસિકજનો દ્વારા પરંપરાગત આહિર વેશભૂષામાં આહિર રાસ ગરબા આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. શ્રી સુંદર સાહેબની સમાધિ પાસે સામૈયા પહોંચ્યું બાદ મહંતો દ્વારા પૂજન અર્ચન સાથે રાસ ગરબા કરવામાં આવેલ. રાત્રિના મહંત ત્રિકમદાસજી મહારાજ તથા સાધુ ભગવાન દાસજી દ્વારા ભજન, રાસ અને હોળીના ફાગની રમઝટ બોલાવવામાં આવી હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં આ રસિકજનોએ લાભ લીધો હતો. આ મહોત્સવ નિમિત્તે બંને દિવસના રાજભોગના દાતા તરીકે સતાપરના રસિક વાસણભાઈ વિસાભાઈ પરિવાર પોતાની અમૂલ્ય સેવા આપી હતી.
રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. આવતીકાલે એટલે કે ફાગણ સુદ છઠ અને ફાગણ સુદ સાતમ, એટલે કે સચ્ચિદાનંદ સંપ્રદાયના આદિ આચાર્ય, જેને ગ્રંથ ધર્મ સ્થાપક કહી શકાય, એવા સુંદર સાહેબ મહારાજજીની પુણ્યતિથિ રહેલી છે. તો એ પુણ્યતિથિ નિમિત્તે ફાગણ સુદ છઠના વિશેષ પ્રકારે, જેને કે શોભાયાત્રા કહી શકાય, પાલખી કહી શકાય, એ પાલખી સચ્ચિદાનંદ સંપ્રદાયના મંદિરેથી 3:30 કલાકે આવતીકાલે બપોરે નીકળશે અને શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈ સર્વ ભક્તોને, સર્વ રસિકોને દર્શન આપી અને જેસલતોરની સમાધિ પાસે અમારા સુંદર સાહેબ મહારાજની અથવા સમગ્ર ગુરુ મહારાજની જે સમાધિ કહી શકાય, જેને આપણે ડેરી તરીકે ઓળખતા હોઈએ છીએ, એ ડેરીએ પહોંચશે. ડેરીએ પહોંચ્યા પછી વિશેષ પ્રકારે ખૂબ ધામધૂમથી બધા રસિકો ભેગા થઈ, ગોપી ગવાડો ભેગા થઈ ખૂબ ધામધૂમથી રાસ મંડળી આદિ કરતા હોય છે. ત્યાં ગુરુ મહારાજની ડેરીઓમાં ઠાકોરજીને ભોગ ધરાવી, ગુરુદેવને ભોગ ધરાવી અને મહાપ્રસાદ આદિનું ત્યાં વિતરણ થતું હોય. ત્યાર પછી પાલખીની આરતી આદિ ઉતારવામાં આવતી હોય છે. એ રસ્તા દરમિયાન પણ અલગ અલગ મંડળી બનાવી, અલગ અલગ ટ્રેડિશનલ પોતપોતાના ડ્રેસમાં ખૂબ ધામધૂમથી રસ્તામાં પણ રાસ રમતા જાય છે.
પુનઃ પાછું જ્યારે મંદિરે પાલખી પાછી આવતી હોય છે ત્યારે સૌને સુકન રૂપે પાલખીની પ્રસાદી આપવામાં આવતી હોય છે. અને એ દિવસે આખી રાત્રિ એટલે ફાગણ સુદ છઠના દિવસે સમગ્ર રાત્રિ દરમિયાન ભજન, કીર્તન, હોળીના ફાગ, હોળીના રાગ આદિ કરાવવામાં આવતું હોય છે. બીજા દિવસે એટલે કે ફાગણ સુદ સાતમના વિશેષ પ્રકારે ઠાકોરજીની પરમધામ ધણીની આરતી આદિ ઉતારવામાં આવતી હોય છે. અને આરતી દરમિયાન સમગ્ર રસિકજનની માત્ર પણ રસિકો, ભાવિકો, ભક્તો અલગ અલગ ગામમાંથી કહી શકાય, મુંબઈથી કરી કલકત્તા હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, સમગ્ર કચ્છના અલગ અલગ ગામોથી બધા રસિકો જોડાતા હોય છે. દેશ વિદેશમાંથી પણ રસિક ભક્ત આવતા હોય છે અને મહાપ્રસાદ ગ્રહણ કરતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. અને આ દિવસે આ પ્રસંગની વિશેષ વાત કહું તો સત્તાપરત ગામના એક રસિક જેને કહી શકાય, અમે જેને રસિક તરીકે ઓળખતા હોય, ભક્ત કંઠી બંધાર હોય, રસિક વાસણભાઈ વિસાભાઈ માતા ગામ સત્તાપરવાળા જે છે એના મનોરથી આ જે ઉત્સવના મનોરથી વાસણભાઈ રહેલા છે. તો આપના ચેનલના માધ્યમથી સમગ્ર રસિકોને, ભક્તોને, ભાવિકોને જે ધર્મ પ્રત્યે શ્રદ્ધા ધરાવતા હોય એને આ ઉત્સવનો, આ પ્રસંગનો ખૂબ લાભ લઈ અને પોતાને ધન્યતા અનુભવે એ સૌની અભ્યર્થના. સૌને રાધે રાધે. સુંદર સાહેબ મહારાજ કી જય. જય શ્રી સચ્ચિદાનંદ. રાધે.